વાયોરને આરોગ્યની સુવિધાઓ મળે તેવી માંગ સ્થાનિક આજુબાજુના ગામના સરપંચો અને ગ્રામજનો દ્વારા ઉઠી રહી છે. એમ્બ્યુલન્સ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં કપડાં ઓઢી પડી છે. અબડાસા તાલુકાના ગરડા પંથક વિસ્તારમાં આવેલ સૌથી મોટી વાયોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ઇમરજન્સી માટે કોઈ તબીબ જોવા મળતું નથી.
અહીંયાના ડૉક્ટર સાહેબ છે એ ઘણીવાર હાજર હોતા નથી અથવા તો
વાયોર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જાડેજા સુખદેવસિંહ પ્રભાતસિંહ, વાયોર ગામના યુવા આગેવાન ભાજપના જાડેજા ભુપેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ, ફુલાય સરપંચ શ્રી લાલુભા જેઠુભા પઢિયાર, વાયોર વેપારી એસોસિએશનના આગેવાન ઠક્કર હરેશભાઈ રૂપારેલ, ખલીફા ઇબ્રાહીમ ખારઈ, કિશોરસિંહ જીવણજી જાડેજા તેમજ અન્ય નાગરિકોએ વાયોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તબીબની ગેરહાજરી હોય છે તેવા મેસેજ મળતા સ્થાનિક પ્રતિનિધિઓ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી હતી, જેમાં મેસેજ સાચા ઠર્યા હતા.
અત્યારે અમે અહીંયા અબડાસા તાલુકાના ગઢા વિસ્તારના મુખ્ય મથક એવા વાયોર ગામે
અને પાણી સ્ટાફ કેટલો ટોટલ એટલે?
વધુમાં વાયોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પિસ્તાલીસ ગામડાઓનો સમાવેશ થાય છે, તેમજ છ સબ સેન્ટર છે, સાત મિડવાઇફ સેન્ટર છે.
ટોટલ વાયોર અત્યારે એટલે એ સબ સેન્ટર બાજુમાં અને ફાર્માસિસ્ટ.
આ વિસ્તારના લોકોનું કહેવું છે કે ડોક્ટર ન હોવાથી દર્દીઓને પ્રાઇવેટ દવાખાનામાં ન છૂટકે જવું પડે છે. તેમજ વાયોર પીએચસીને સીએચસીમાં તબદીલ કરવાની જૂની માંગણી છે. વાયોરમાં પશુ ડોક્ટર નથી અને ઓગણીસ બાસઠની એમ્બ્યુલન્સ સેવા નથી મળતી. વાયોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ઘટતું સ્ટાફ પૂરું કરવામાં આવે તેવી અનેક માંગો ગરડા પંથક વિસ્તારના લોકો કરી રહ્યા છે.
અત્યારે અમે અહીંયા અબડાસા તાલુકાના ગઢા વિસ્તારના મુખ્ય મથક એવા વાયોર ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આજે સરપંચશ્રી અને અમે બધા અહીંયા મુલાકાત લીધી ત્યારે
ખાસ કરીને વાયોર પ્રાથમિક આરોગ્યની એમ્બ્યુલન્સ સેવા છેલ્લા ચાર મહિનાથી બંધ હાલતમાં છે, તે ચાલુ કરવામાં આવે આવી અનેક માંગો કરવામાં આવી હતી. અહેવાલ જાડેજા કિશોરસિંહ જીવણજી, વાયોર દ્વારા.
અત્યારે અમે અહીંયા અબડાસા તાલુકાના ગઢા વિસ્તારના મુખ્ય મથક એવા વાયોર ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આજે સરપંચશ્રી અને અમે બધા અહીંયા મુલાકાત લીધી ત્યારે ખરેખર આજુબાજુના પચીસથી ત્રીસ ગામ ગામડાઓ અહીંયા દવાખાને આવતા હોય છે. ત્યારે મુખ્ય તો જ્યારે આ અહીંયાના ડૉક્ટર સાહેબ છે એ ઘણીવાર હાજર હોતા નથી અથવા તો ઇન્ચાર્જમાં અહીંયા બીજા ડૉક્ટર આવતા હોય છે અને નલિયાની ડ્યુટી છે કે જખૌમાં ડ્યુટી ગયા છે, એવી રીતે ઘણા પેશન્ટો અહીંયા આવીને ધક્કા ખાતા હોય છે. ખરેખર આ વાયોર ગામની ઘણા વર્ષોની એક માંગણી છે કે આ પીએચસીને સીએચસીમાં અપગ્રેડ કરવા માટે વર્ષો જૂની માંગણી છે, એનો પણ હજુ સુધી કોઈ અમલ કરવામાં આવ્યો નથી. ત્યારે ગામ લોકોની એવી માંગણી છે કે પરમાનન્ટ અહીંયા સ્ટાફ રહે. ઘણીવાર રાત્રે ઇમરજન્સીમાં જ્યારે કાંઈ એવું પ્રોબ્લેમ આવે પેશન્ટને ત્યારે અહીંયા જો લોકલમાં સ્થાનિક જો અહીંયા સ્ટાફ રહેતો હોય તો તેમને પણ સુવિધા મળે અને આજુબાજુના કેટલા ગામડાઓમાંથી જે દર્દીઓ આવતા હોય છે ત્યારે અહીંયા આવે તો અહીંયા ઘણીવાર સ્ટાફ હાજર હોતો નથી. તેથી જો અહીંયા પરમાનન્ટ સ્ટાફ રહે તેવી અમારા સર્વે ગામ લોકોની અને આ વિસ્તારની માંગણી છે.
અહીંયા
અને બીજું, આપણે અહીંયા નાણાં પંચે નવી એમ્બ્યુલન્સ પણ ફાળવી છે, પણ ડીઝલનો સ્ટોક નથી અથવા તો ટાયરો નથી ગાડીમાં, એવા યન કેન પ્રકારના કારણો આપીને એમ્બ્યુલન્સને ચાર મહિનાથી અહીંયા એમને એમ દૂર ખાતી અને આપણે સફેદ હાથીની જેમ સફેદ હાથીની જેમ આ એમ્બ્યુલન્સ પડી રહી છે. તો એ પણ એમ્બ્યુલન્સ છે સેવા આ વિસ્તારને જલ્દીથી જલ્દી મળે એવી ગ્રામજનોની માંગણી છે.